ટ્રેઝરર પદ માટે ઉમેદવારી ફોર્મ નોંધાવી નિમિષા ધોતરે ઉમેદવારી નોંધાવી છે. Vadodara વકીલ મંડળની 20 ડિસેમ્બરે યોજાનાર ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ ગયો છે. સોમવારથી ઉમેદવારી પત્રો ભરાશે. Vadodara બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ટ્રેઝરર પદ માટે ઉમેદવારી ફોર્મ નોંધાવી નિમિષા ધોતરે ઉમેદવારી નોંધાવી છે.
આજરોજ 4:15, 4:30એ મેં આજે નોમિનેશનનું ફોર્મ ભર્યું છે. ટ્રેઝરર પદની ઉમેદવારી નોંધાઈ છે અને મને આશા છે કે મારા વકીલો મને બહુમતી, જંગી બહુમતીથી જીતાડશે, કારણ કે હું હંમેશા એમની સાથે આખું વરસ રહી છું, એમને બોલાવું છું, એમને કોઈ પણ સમસ્યા હોય તો એનું નિરાકરણ લાવું છું. તેથી મને વિશ્વાસ અને પાકો ભરોસો છે કે મારા વકીલશ્રીઓ મને બહુ જંગી બહુમતીથી જીતાડશે.
કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને આપણે ઉમેદવારી કરી?
અમારા મુદ્દા તો પહેલાં પહેલી તો કે ઇન્કમ ટેક્સની નોટિસનો હતો. હવે ઇન્કમ ટેક્સની નોટિસનું પણ એ મુદ્દો શોર્ટ થઈ ગયો છે. અમે અમારા સીએને બધું સોંપી દીધું છે, સીએ બધું શોર્ટ કરી દીધું છે. જે પણ ભરવાનું આવે છે એ પણ ડ્યુ ભરી દીધેલું છે. 12 વર્ષના હિસાબ કિતાબ જે પણ અત્યાર સુધી નહોતા થયા તે પણ હવે ક્લિયર થઈ ગયા છે. મેં જલમાં જલ એ હિસાબ કિતાબનો જે પણ છે મારી પાસે આવી જશે અને હું અમારા વોટ્સઅપ ગ્રુપમાં ફરતો કરીશ. એટલે એ હિસાબ કિતાબ આજ દિન સુધી થયો નથી આટલા વર્ષોનો, તે અમે હવે સોલ્વ કર્યો છે. એટલે મને બીજો મુદ્દો એવો છે કે વકીલોની સમસ્યાઓ, વકીલોની જે પણ સમસ્યાઓ છે, સપોઝ પોલીસ સ્ટેશનોમાં એમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવે છે, પોલીસવાળા દાદાગીરી મારે કે વકીલ છે તો શું છે, વકીલોને માન સન્માન નથી આપતા, તો એ જગ્યાએ પણ અમે એમને કમિશનરને અમે રજૂઆતો કરેલી જ છે, પરંતુ વારંવાર અમે આ રજૂઆતો કરી જ રહ્યા છે અને જીત્યા પછી પણ અમારું એ જ રહેશે કે ભાઈ, અમારા વકીલોનું માન સન્માન પોલીસ સ્ટેશનમાં જળવાય, જજો માન સન્માન આપે, જજો પણ કોઈ વકીલ જુનિયર સાથે કે સિનિયર સાથે ગેરવર્તણૂક ના કરે અને એના માટે પણ અમે બેઠેલા જ છે. કોઈ પણ સિનિયર કે જુનિયર અમારી પાસે આવે તો અમે તાત્કાલિક ધોરણે એ કોર્ટમાં પહોંચી જઈએ છીએ અને એનું નિરાકરણ લાવીએ છીએ. તેથી મને વિશ્વાસ છે કે વકીલશ્રીઓ મને જંગી બહુમતીથી જીતાડશે.
જી, ગયા વર્ષે પણ તમને વકીલોનો પ્રેમ મળ્યો, તો આ વર્ષે કેવી આશા?
આ વર્ષે મને એનાથી ડબલ પ્રેમ મળશે એવી આશા છે.
આપનું નામ?
નિમિષા ધોત્રે, ટ્રેઝરર પદની ઉમેદવાર.